એક બાજુ આકરી ગરમી અને બીજી બાજુ પીવાનું પાણી ના મળે તો કેવી હાલત થાય, ત્યારે Savarkundla તાલુકાના ગાધકડામાં પાછલા કેટલાક દિવસોથી પીવાનું પાણી મળતું ન હોય ગ્રામજનોમાં રોષ ફેલાયો હતો અને મહિલાઓએ રસ્તા પર ઉતરી આવી છાજિયા લઈ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને પાણી ન મળતા ગ્રામજનો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને મોટી સંખ્યામાં મહિલાઓએ પાણી આપો પાણી આપોના સૂત્રોચ્ચાર કરી છાજિયા પણ લીધા હતા. યુવાનો, મહિલાઓ, વૃદ્ધો સહિતના તમામ ગ્રામજનો પાણી પ્રશ્ને રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને ભારે રોષ જોવા મળ્યો હતો. નર્મદાનું પાણી ગાધકડા ગામમાં ન મળતા સ્થાનિક મહિલાઓને ભારે મુશ્કેલીઓ ભોગવવી પડે છે અને ગામથી દૂર વાડી વિસ્તારમાં મહિલાઓએ પાણી ભરીને ઘેર સુધી પાણી લાવવું પડે છે. ગામના કૂવામાં ખૂબ જ દૂષિત અને દુર્ગંધયુક્ત પાણી હોવાથી લોકો તેને પીવામાં કે વાપરવામાં પણ ઉપયોગમાં લઈ નથી શકતા. એવામાં ખુદ તાલુકા પંચાયતના પ્રમુખ જીતુભાઈ કાછડિયાનું આ ગામ છે, ત્યારે ગામમાં પાંચ સાત દિવસે નર્મદાનું પાણી આવે છે. ગાધકડા ગામમાં કૂવામાં પાણીના તળ નીચા ગયા છે તો કેટલાક કૂવામાં પાણી જ નથી. ડંકીઓ જે ગામમાં છે તે તમામ ડંકીઓ બંધ હાલતમાં પડી છે, ત્યારે નગરજનોને પીવાના પાણી માટે વલખા મારવા પડે છે. વાડી ખેતરોમાંથી ટ્રેક્ટર અને ટેન્કરો મારફતે પાણી લાવવામાં આવે છે.